નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, dhoran આઠ વિષય અંગ્રેજીની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે ભાગ નંબર ચાર, તેમાં આજે આપણે યુનિટ નંબર ચાર, જેમાં આપણું યુનિટ છે સન ટુઅરનો સંપૂર્ણપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વાધ્યાય પોથી આવી છે જેની અંદર ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ તમામ વિષયનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમામ સ્વાધ્યાય પોથીનું આખે આખી સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જે તમે પીડીએફ સ્વરૂપે મેળવી શકો છો. ક્યાંથી મેળવશો? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ નવી સ્વાધ્યાય પોથીના બધા જ ભાગોના તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે, જે તમે પીડીએફ સ્વરૂપે મેળવી શકો છો. આપણો WhatsApp number nine zero nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી application Ocean Coaching Classes download કરીને પણ તેમાંથી તમે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં મેળવી શકો છો. તો ચાલો કરીએ શરૂઆત આજની સ્વાધ્યાય પોથી યુનિટ નંબર ચાર Sun Tour. Activity number one A, જેમાં જવાબમાં પહેલામાં આવશે સ્ટ્રોંગર, બીજામાં આવશે ફાસ્ટર, પછી આવશે ટોલેસ્ટ, ત્યારબાદ આવશે ધેન, ત્યારબાદ આવશે શોર્ટેસ્ટ, ત્યારબાદ આવશે બેટર, ત્યારબાદ આવશે બેટર, ત્યારબાદ આવશે the sweetest, પછી આવશે સ્વીટેસ્ટ અને પછી આવે છે better. Activity number one B, જેમાં પહેલામાં જવાબ આવશે dog is bigger than the cat, બીજામાં જવાબ આવશે the sun is bigger than moon, ત્રીજામાં જવાબ આવશે the peacock is more beautiful than peahen, ચોથામાં આન્સર આવશે downloading is faster than uploading. Activity number two, જેમાં પહેલામાં જવાબ આવશે પોસ્ટેડ, પછી આવશે સુરત, ત્યારબાદ આવશે શ્યોર, ત્યારબાદ આવશે શિફ્ટેડ ફ્રોમ here, ત્યારબાદ છેલ્લે આવશે બોટ અ ન્યૂ હાઉસ. બીજાની અંદર પહેલામાં આવશે બેગ, બીજી ખાલી જગ્યામાં આવશે પ્રોજેક્ટ, ત્રીજામાં આવશે સોર્સિસ, પછી આવશે કલેક્ટ, ત્યારબાદ આવશે છેલ્લે let's start. Activity number ત્રણ A, match A with B properly, એટલે કે જોડકું જોડવાનું છે. આપણે પાર્ટ એ અને પાર્ટ બીને જોડવાના છે, જેમાં આન્સરમાં પહેલામાં આવશે આઈ, બીજામાં આવશે એ, ત્રીજામાં ડી, ચોથામાં જી, પાંચમામાં બી, છઠ્ઠામાં આવશે એચ, સાતમામાં સી, આઠમામાં ઈ, નવમામાં આવશે એફ. ચલો એક્ટિવિટી નંબર ત્રણ બી શું કહે છે? Draw a space picture of solar system and write a paragraph on it. A solar સિસ્ટમને સરસ મજાનું ચિત્ર દોરવાનું છે અને તેના આધારે વાક્યો પણ બનાવવાના છે. તો ચિત્ર આપણે જોઈ શકો છો, વાક્યો મેં બનાવ્યા છે તમારા માટે. The solar system is made up of the planets that orbit our sun. In addition to planets, the solar system also consists of moons, comets, asteroids, minor planets, dust and gas. The inner solar system contains the sun, Mercury, Venus, Earth and Mars. The main asteroid belt lies between the orbits of Mars and Jupiter. The planets of outer solar system are Jupiter, Saturn, Uranus and Neptune.
એક્ટિવિટી નંબર ફોર એ શું કહે છે? Read the paragraph and answer the question. પેરેગ્રાફના આધારે સવાલના જવાબ આપવાના છે. તો પેરેગ્રાફ આપણને આપેલો છે. પછી ક્વેશ્ચન છે પહેલું, Why is the Indian summer hot and long? જવાબ આવશે, The summer usually shines very brightly in India. That is why the Indian summer is extremely hot and long. બીજો ક્વેશ્ચન છે, What do we feel during the summer? જવાબ આવશે, We feel restless during the summer. ત્રીજું છે બર્નિંગ, જેનો જવાબ આવશે સ્કોર્ચિંગ. ચોથું છે, Are there sunstrokes caused by the strong sun rays? તો જવાબ આવશે, Yes, the sunstrokes are caused by the strong sun rays. પછી પાંચમામાં છે, What have scientist successfully converted into electricity? તો જવાબ આવશે, The scientist have successfully converted the heat from the sun rays into electricity. છઠ્ઠું છે, What do we need energy for? તો જવાબ આવશે, We need energy to run vehicles, to light our homes and streets, to cook food, to run factories, even to run our television sets and computers. સાતમામાં આવશે ટ્રુ. આઠમામાં આવશે, Yes, we use different kinds of energy sources for different purposes. નવમામાં જવાબ આવશે ઇન્વર્ટેડનું થઈ જાય છે ફાઉન્ડ અને દસમામાં જવાબ આવશે there are the sources are coal, petrol, water, wind and sun. ચલો, એક્ટિવિટી નંબર ચાર બી કહે છે, જેમાં આપણે જોડકા જોડવાના છે. એમાં પહેલામાં જવાબ આવશે સી, બીજામાં એ, ત્રીજામાં ઈ, ચોથામાં બી અને પાંચમામાં આવશે ડી. પ્રશ્ન ક્રમાંક પાંચ એ શું કહે છે આપણને કે એક્ઝામ્પલ આધારે જે છે વાક્ય તૈયાર કરવાના છે. તો લખીશું પહેલામાં No he hasn't, yes he has. બેમાંથી કોઈ પણ એક લખી શકાય છે. આપણે બંને જવાબ લખ્યા છે, Yes he has, no he hasn't. પછી આવશે ત્રીજામાં Yes he has, no he hasn't. ચોથામાં આવશે Yes he has, no he hasn't. પાંચમામાં આવશે નો he hasn't અથવા યસ he has. છઠ્ઠામાં પણ No he hasn't, yes he has. સાતમામાં No he hasn't, yes he has અને આઠમામાં આવશે Yes he has, no he hasn't. નવમામાં પણ આવશે Yes he has, no he hasn't. Activity ક્રમાંક પાંચ બી શું કહે છે? માહિતી વાંચો અને એના આધારે જે છે સવાલના જવાબ આપવાના છે. તો ચાલો આપીએ. પહેલો સવાલ છે, Who watches movie? જવાબ આવશે Kabir watches movie. બીજો ક્વેશ્ચન છે, When does Nikita visit temple? જવાબ આવશે Nikita visits temple at Monday. ત્રીજું છે, Where does Nikita play volleyball? જવાબ આવશે Nikita plays volleyball on the ground. ચોથું છે, Who conducts experiments in laboratory? જવાબ આવશે Kabir conducts experiments in laboratory. પાંચમું છે, Where does Salman sing a song? જવાબ આવશે Salman sings a song in the studio. છઠ્ઠું છે, Who cook food for the family? જવાબ આવશે Kabir cooks food for the family. સાતમું છે, Where does Salman buy new cycle? જવાબ આવશે Salman buys new cycle from Fit and Fine. આઠમું છે, Who go to gym in the morning? જવાબ આવશે Salman goes to the gym in the morning. નવમું છે, Who fly kites? જવાબ આવશે Nikita flies kites.
એક્ટિવિટી ક્રમાંક છ, એમાં આપણને જે છે રવિન્દ્ર, પૂર્વ અને જાનકી જે છે એને સાયન્સ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી, તો એના આપણને ક્લુ આપ્યા છે, જેના આધારે આપણે સેન્ટેન્સીસ બનાવવાના છે. તો ચાલો બનાવીએ. તો પહેલામાં આવશે "They have saved some money for tickets and snacks." બીજું છે "They have took things like some pen and books." ત્રીજું આવશે "They visited four sections in the exhibition." ચોથું છે "They requested Janki's mother to lend a mobile for phone for click photographs." આગળ પાંચમું છે "They have clicked many photos of exhibition." છઠ્ઠું આવશે "They have wrote note on models in exhibition." સાતમું આવશે "They have decided to take a part next year." આઠમું છે "They have kept an account in exhibition." Activity number seven શું કહે છે કે તમારો પરિવાર જે છે પિકનિક ઉપર ગયો હતો, એના આધારે પેરેગ્રાફ લખવાનો છે. તો ચાલો લખીએ. I have taken a water bag, water jug. My sister has taken ball. My mother has taken some food. My father has taken mat. My grandfather has taken some milk. My grandmother has taken chair. My uncle has taken newspaper. My auntie has taken spoon, knives and dishes. My cousin has taken chess. Activity number આઠ શું કહે છે કે all the words given below are related to earth. બધા જે શબ્દો છે પૃથ્વીને આધારે છે, પૃથ્વીને લગતા વળગતા છે. Make sentences, એના આધારે વાક્યો બનાવવાના છે. તો ચાલો બનાવીએ. અહીં આપણે ચિત્ર જોઈ શકાય છે, એના આધારે વાક્ય બનાવવાના છે. તો પહેલું વાક્ય આવશે "Earth is home to not just humans but millions of other planets and species." બીજું આવશે "Earth have lots of rivers and mountains." ત્રીજું આવશે "The moon is Earth satellite and we usually see it in the night sky." ચોથું આવશે "Earth have four oceans." પછી પાંચમા આવશે "Earth have seven continents like Asia, Africa, North America, South America, Antarctica, Europe and Australia." છઠ્ઠું આવશે "Water covers seventy one percent of earth surface." અને સાતમામાં આવશે "The existence of life on earth rests on five main pillars." ચલો, એક્ટિવિટી નંબર નવમાં શું કરવાનું હોય છે કે ભાઈ, એક બારકોડ આપેલો હોય છે જેને સ્કેન કરવાનો, એના આધારે વીડિયો જોવાનો અને એના આધારે સવાલના જવાબ આપવાના હોય છે, જેના જવાબ પણ તમારા માટે તૈયાર છે. પહેલામાં આવશે "The pencil is longer than that pencil." Snake is shorter than python. Ahmedabad is bigger than Surat. This ball is smaller than that ball. પાંચમામાં આવશે "Maths book is costlier than Hindi book." છઠ્ઠામાં આવશે "Burger is cheaper than pizza." તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી સ્વઅધ્યયન પોથીમાં યુનિટ નંબર ચાર. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા સોલ્યુશન્સ માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો. જય હિન્દ, જય ભારત.